એટલે ઓલું શું થયું પછી?
શેનું?
પંપનું.
કયો પંપ?
હું કયો પંપ? ઓલા ગગજી કાકા નથી લઈ ગયા દવા છાંટવા?
પંપ તમારે ન માગી હોય?
પણ વસ્તુની લેતી દેતી તું કરતો હોય એટલે કહું તને.
આ તો મેં તો ગયો તો માગવા. હવે અને દુકાને બે ત્રણ વાર ગયો તો પૌલ અહીંયા પાંચ સાત માણસ હોય તો મને એમ થાય પંપ કેમ માગવો. બે ત્રણ દી ત્યાં ટ્રાય કરી, પછી એક દી નક્કી કર્યું કે એને ઘેરે હું જાઉં. ઘેરે ગયો તો ત્યાં ગગજી કાકાને હાઢુભાઈ આવ્યા હતા. અહીંયા બેઠા. મેં આગળ જાય એટલે પછી માગું પંપ એમ, મહેમાન હોય તો આપણે કેમ માગવું. તો એ પેલા ગગજી કાકાની ત્યાં એને વાતો શરૂ કરી અને હાઢુભાઈની કંઈક બે ભાઈઓ છે બોલાચાલી થઈ છે.
શેની બોલાચાલી?
એને કંઈક હજારો કૂવો છે એમ છે, એમાં બીજા ભાઈનો વારો હતો ને મોટર બળી, તો એના પૈસા કોણ દે મોટર રિપેર કરાવવાના, એને હાટુથી માથાકૂટ હાલે છે. એ બધા વાતો કરતા હતા. તો ગગજી કાકાએ તરત આપણી વાત મૂકી કે અમારે ત્રણ ભાભાનો વસ્તાર છે એ કે, છતાં એ કે અમે હગા ભાઈઓની જેમ બધા રહીએ છીએ કે, જો આ અમારે ગીધો છે એ કે અમારા કાકાના એના છોકરાના છોકરો થાય કે, પણ અમારા ભાઈઓની જેમ કે ત્રણ મહિના થયા કે દવા છાંટવાનો પંપ હું લઈ આવ્યો છું, છતાં એ કોઈ દી માગે નહીં. હજી ત્રણ મહિના વહી જાય ને તો સામેથી માગવા ન આવે, આવો અમારે હક છે એ કે. હવે આવી વાત કરી તો મારે પંપ કેમ માગવો અહીંયા? અમુકને મારે એમ કહેવું પડ્યું હાલો ચા પીવા એમ.